પાલ કોટન મંડળીની સભા તોફાની બનવા પામી છે. ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા પાલ કોટન મંડળીના એકાઉન્ટ સીઝ કરાતા હાલ ઓલપાડ સહિતના પિસ્તાલીસો જેટલા ખેડૂતોના રૂપિયા ચાઉ થતા સભામાં હોબાળો મચી જવા પામ્યો હતો, જેમાં કોટન મંડળીના પ્રમુખને ખેડૂતોએ આડે હાથે લીધા છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે પાલ કોટન મંડળીનું ઓવરડ્રાફ્ટ એકાઉન્ટ સીઝ કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. પાલ કોટન મંડળી ખાતેથી મળેલી સભામાં ખેડૂતોએ વિરોધ કર્યો છે અને ઉનાળો ચોમાસું ડાંગરના રૂપિયા બાર કરોડ નહીં ચૂકવાયા હોય અને દોઢ વર્ષથી ડાંગરના રૂપિયા ચૂકવવાના માત્ર વાયદાઓ થતા હોય તે હાલમાં બેંક એકાઉન્ટ સીઝ કરાતા ઓલપાડ સહિતના પિસ્તાલીસો ખેડૂતોના રૂપિયા ચાઉ થઈ હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ સભામાં હોબાળો મચાવી પાલ કોટન મંડળીના પ્રમુખ અને ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલ આડે હાથે લીધા હતા.
મારું નામ વિજય પટેલ, ડિરેક્ટર, પાલ કોટન સહકારી મંડળીના. ગઈકાલે પ્રમુખશ્રી દ્વારા એક સભાનું આયોજન થયું હતું. કમસે કમ ત્રણસોથી ચારસો ખેડૂતો હાજર રહ્યા હતા અને ખૂબ ઉગ્ર સભા બની હતી. અને એ સભાની અંદર ડિરેક્ટરો છેલ્લા દોઢ વર્ષથી, દોઢ પોણા બે વર્ષથી જે પ્રમાણે પ્રમુખશ્રીને રજૂઆત કરતા હતા અને પ્રમુખશ્રી હંમેશા એક હઠ્ઠું શાસન ચલાવતા હતા, એવા ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પાલ, જે હાલમાં પાલ કોટન મંડળીના પ્રમુખ છે, વારંવાર રજૂઆત, લેખિત રજૂઆત કરવા છતાં પણ એમણે કદી પણ ડિરેક્ટરોનું ન સાંભળતા અને આપખુદશાહી ચલાવતા. ગઈકાલે એમણે જે નિવેદન કર્યું હતું કે વેપારી પાસે ચોવીસ કરોડ રૂપિયાની લેણી રકમ નીકળે છે અને તે ઉપરાંત વ્યાજ સહિતની રકમ લેવાની થાય છે, ત્યારે છેલ્લા બે ટર્મ ઉનાળુ બે હજાર વીસ અને ઓક્ટોબર એટલે કે ચોમાસું બે હજાર વીસનું જે ડાંગરનો હિસાબ કરવાનો હતો, જે હિસાબ ખેડૂતોને ચૂકવવાનો હતો, એ ડિરેક્ટરોના ઉપર જઈને મંડળીમાં નાણાકીય નાણાકીય પરિસ્થિતિ સારી ન હોવા છતાં, ડિરેક્ટરોના વિરોધ કરવા છતાં, ડિરેક્ટરોએ જ્યારે ઠરાવ બુકની અંદર વિરોધ નોંધાવ્યો ત્યારે મેનેજર સાથે રહીને એની પર વ્હાઇટનર મારીને આપખુદશાહી ચલાવનાર જયેશ પાલ વિરુદ્ધ ગઈકાલે ખેડૂતોનો આક્રોશ ખૂબ રહ્યો હતો. આ તબક્કે ડિરેક્ટર તરીકે મારે એટલું જ જણાવવું છે કે ખેડૂતોને જ્યારે આ પરિસ્થિતિ કુદરત પણ જ્યારે અત્યારે વિફરેલી છે ત્યારે ખેડૂતોનો કોઈ બેલી નથી. અને જ્યારે ભારત ખેતી પ્રધાન દેશ હોય અને એવામાં પણ જ્યારે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખનું સ્થાન જયેશ પાલ ધરાવે છે, ત્યારે મારે એમને એક જ વસ્તુ કહેવું, જો તમારાથી ખેડૂતનું હિત ન થતું હોય તો ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ તરીકે તમે એ સત્તા પર શોભતા જ નથી.
ખેડૂતોના કેટલા પૈસા અટવાયા છે અને ખેડૂતોની હાલત અત્યારે કેવી છે?
ગઈકાલે જે સભામાં જયેશ પાલે જે નિવેદન કર્યું કે ચોવીસ કરોડ રૂપિયા વેપારી પાસે લેવાના, ચોવીસ કરોડ વત્તા વ્યાજ, અને એ સિવાય મંડળીમાં ખેડૂતોએ એક એક પરસેવાના ટીપાએ ભેગી કરેલી ફિક્સ ડિપોઝિટ પણ પાંચ સાડા પાંચ કરોડ જેટલી છે, જે હાલમાં ખેડૂતોને નથી મળી રહી. એ ઉપરાંત મંડળીની અંદર વિકાસ ફંડ કે અન્ય જે ફંડો છે એ પણ પાંચથી દસ કરોડ જેટલા થવા પામ્યા છે. તેની પણ હાલમાં ઓન પેપર માહિતી મળે છે, કારણ કે જ્યારે એની કંઈક માહિતી માગીએ છીએ લેખિતમાં એ આપતા નથી. આ તબક્કે ખેડૂતોની હાલત એટલી કફોડી છે, એક બાજુ છેલ્લા દોઢ વર્ષથી ખેડૂતોના પૈસા નથી ચૂકવાયા, ઉપરથી કોરોના કાળ ચાલી રહ્યો છે, તેમાં પણ ખેડૂતો બેહાલ થઈ ગયા છે અને ઉપરાંત આ વર્ષે જ્યારે વરસાદ સમય કરતાં વહેલા પડતા ખેડૂતોનું ડાંગર જે રીતના નુકસાન થવા પામ્યું છે, ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી છે. અને આ તબક્કે એટલું જ કહીશ કે ખેડૂતોના પૈસા જલ્દીમાં જલ્દી રિકવર થઈને ખેડૂતોને મળે. અમે બધા ડિરેક્ટરો થઈને રજિસ્ટ્રારને પણ અગાઉ જાણ કરી છે અને આવનારા સમયમાં ખેડૂતોને જલ્દી પૈસા મળે એ જ અમે ઈચ્છીએ છીએ.
પાલ કોટન મંડળીના સુરત ડિસ્ટ્રિક્ટ બેંકમાં આવેલા ઓવરડ્રાફ્ટ એકાઉન્ટ સીઝ કરાતા હાલ તો ખેડૂતોની હાલત કફોડી બનશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.